હે હરિયાજી ઉગતા સૂર્ય દેવ તમન વિનવું રે. હે લરી લરી લાગો પાય ઉગતા સૂર્ય દેવ તમન વિનવું રે. હે હરિયાજ રણુજાના રામા તમન વિનવું રે. હે લરી લરી લાગો પાય રણુજાના રામા તમન વિનવું રે. હે હરિયાજી ખોડિયાર માતા રે તમન વિનવું રે. હે લરી લરી લાગો પાય ખોડિયાર માતા રે તમન વિનવું રે. હે હરિયાજ બેઠેલા ભાઈ બહેનો તમને વિનવું રે. હે ભૂલ ચૂક કરજો ને માફ બેઠેલા ભાઈ બહેનો તમને વિનવું રે. હે હરિયાજી બોલે છે પોકલ ગઢનો રાજ વીરે. હે અજમલ યહ મારા નામ બોલે છે પોકલ ગઢનો રાજ વીરે. હે હરિયાજી પરદાન વિનાની સભા મારી સુની રે લાગે. હે સોના હરિયા મેલ પરદાન વિનાની સભા મારી રૂડી રે લાગે. ઓલા હો, ઘણા સમયથી હું નગરની અંદર ફરવા નથી ગયો, તો લાવ હું મારા પ્રધાનને બોલાવી હું નગર જતા જોવા જાઉં. રિયાજે રાજાના મોહલાવ્યા પરદાનિયા વજો રે. હે આવજો રાજાને દરબાર, રાજમહ પ્રજા તમારા કામ. રાજાના મોહલાવ્યા પરદાનિયા વજો રે.
હાલો હાલો. અરે આજ રાજાન બોલાયા પરદાન આવી રે. એ આવ્યા રાજાને દરબાર, રાજાન બોલાયા પરદાન આવી રે. ઓહો, મહારાજાને મારા પ્રણામ છે.
ઓ બધાજી, તમને બોલાવવાનું એટલું જ કારણ છે કે ઘણા સમયથી આપણે નગર જતા ફરવા નથી ગયા, તો આપણે નગર જતા ફરવા જવું છે, તો ચાલો આપણે નગર જતા ફરવા જઈએ.
ભલે.
હરિયાજ રાજા ને પ્રધાન બને વચાલિયા રે. હે ચાલ્યા નગર રાજા ને પ્રધાન બને વચાલિયા રે.